સુરેન્દ્રનગર જિલ્લાના ખારાઘોડા રણમાં ધૂળની ડમરીઓ વચ્ચે બે ટ્રક સામસામે અથડાતા એકનું મોત, એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત. બંને ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર અર્થે પાટડી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યારે વધુ સારવાર અર્થે અમદાવાદ હોસ્પિટલ લઈ જવાયા બાદ એકનું સારવાર દરમિયાન મોત થયું. અકસ્માત એટલી હદે ગોઝારો હતો કે રણમાં ટ્રકમાંથી ઈજાગ્રસ્તોને બહાર કાઢવા માટે ક્રેન બોલાવવી પડી હતી. ખારાઘોડા રણમાં ધૂળની ડમરીઓ વચ્ચે બે ટ્રક સામસામે અથડાતા એકનું મોત થયું હતું, જ્યારે એક યુવાન ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. બંને ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર અર્થે પાટડી સરકારી હોસ્પિટલે લઈ જવાયા બાદ વધુ સારવાર અર્થે અમદાવાદ હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યારે સારવાર દરમિયાન એક યુવાનનું મોત નીપજ્યું હતું. જેમાં અકસ્માત એટલી હદે ગોઝારો હતો કે રણમાં ટ્રકમાંથી ઈજાગ્રસ્તોને બહાર કાઢવા ક્રેન બોલાવવી પડી હતી. હાલમાં ખારાઘોડા અને ઝીંઝુવાડા રણમાં જેસીબી અને ડમ્પરો સહિતના સાધનો વડે મીઠું ખેંચવાની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે. બીજી બાજુ રણમાં આગ ઓકતી કાળઝાળ ગરમી અને ધૂળની ડમરીઓ વચ્ચે સેંકડો ટ્રકો દ્વારા મીઠું ખેંચવાની સિઝન અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે ખારાઘોડા રણમાં નારણપુરાની હોજ પાસે પૂર ઝડપે આવતી બે ટ્રકના ચાલકોએ સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા બંને ટ્રકો સામસામે ટકરાતા એક ટ્રક પલટી ખાઈ ગઈ હતી, જ્યારે એક ટ્રકનો કૂચો બોલી ગયો હતો. આ ગોઝારા અકસ્માતની ઘટનામાં બંને ટ્રકોના ચાલકો પોલાભાઈ બાથાણી અને ભાવેશભાઈ બાથાણીને હાથે, પગે અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. જેમાં અકસ્માત એટલી હદે ગોઝારો હતો કે રણમાં ટ્રકમાંથી ઈજાગ્રસ્તોને બહાર કાઢવા ક્રેન બોલાવવી પડી હતી. બાદમાં બંને ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર અર્થે પાટડી સરકારી હોસ્પિટલ લઈ જવાયા બાદ વધુ સારવાર અર્થે અમદાવાદ હોસ્પિટલ લઈ ગયા બાદ પોલાભાઈ બાથાણી નામના ખારાઘોડાના યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે ભાવેશભાઈ બાથાણી હાલમાં ગંભીર હાલતમાં અમદાવાદ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. રણમાં સર્જાયેલા આ અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકઠા થયા હતા. જ્યારે આ અકસ્માતની ઘટનાની જાણ થતાં પોલીસ પણ તાકીદે ઘટના સ્થળે દોડી જઈ લાશને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે મોકલી આપી અકસ્માતે મોત અંગેનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. બીજી બાજુ રણમાં મીઠું ખેંચવાની સિઝન દરમિયાન લાયસન્સ વગર ટ્રક દોડાવી લોકોની જિંદગી જોખમમાં મૂકતા ડ્રાઈવરો વિરુદ્ધ આરટીઓ વિભાગ દ્વારા રણમાં ડ્રાઈવ ગોઠવી સઘન ચેકિંગ ઝુંબેશ ચલાવવામાં આવે તેવી વ્યાપક લોક માંગ ઉઠવા પામી છે.